ભાઈ, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. અને ઘણા દિવસ પછી આપણો આ વ્લોગ બનાવ્યો છે, તો એનું કારણ એમ છે કે ઘણા બધી વ્યસ્તતા હતી.
હા,
આપણે જે રિસોર્ટ બનાવી છે ને સાપુતારામાં, એમાં જરાક એમ કહેવાય ને કે ટાઈમ બહુ આપણે વયો ગયો. પણ આજે એ જ રિસોર્ટના આપણે બધી જે નવા નવા ઓલા બનાવ્યા છે, શું કહેવાય, ટેન્ટ,
નવા ટેન્ટ, એના માટે વોલપેપર લેવા આવ્યા છીએ.
હા, વોલપેપર લેવા માટે આવ્યા છીએ. મેં ઘણા બધા લોકોને પૂછ્યું, પણ બધાએ મને એક જ જગ્યાનું કીધું કે ભાઈ આ આરડી વોલપેપર છે ને ત્યાં તમે પહોંચી જાઓ, કારણ કે અહીંયાનું કલેક્શન છે ને બહુ મોટું જબરું છે, વિશાળ છે, અને હરવાર તમારે જે વસ્તુ જોઈને તમને મળી જાય.
હા,
તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ.
મળી જાય.
ઓલરેડી જે કલ્પેશભાઈ છે અહીંયા ઓનર, એ ઓલરેડી ઓળખે જ છે, એટલે ભાવતાલે સારો થઈ જાય.
હા, થઈ જ જાય.
શું કેવું?
ચાલો ચાલો,
હાલો, જો બધી આ ટાઈપના બધા એટલે ફ્લોરિંગ આવે ને એ એને આવા ઘાસ ને આ બધું અહીંયા મળે જ છે.
બધું જ છે.
બધા ઓફિસમાં લગાવે ને આવી કાર્પેટો બધી, આ બધી કાર્પેટો અહીંયા મળે જ છે.
એવું ટ્રાફિક જ હોય હંમેશા, જોવો.
હા, અમારા કલ્પેશભાઈ પોતે.
આવો આવો
હા
<laughs>
આવો.
ભાઈ, હવે આપણે છે ને આ રિસોર્ટ માટે થઈ અને વોલપેપરની જરૂર છે.
હા, આપણા રિસોર્ટ માટે કઈ જગ્યાએ?
યસ, સાપુતારા.
સાપુતારા. ઓકે, નહીં આ તો આપણા બે રિસોર્ટ છે એવું મને ધ્યાનમાં હતું.
યસ,
હા, <laughs>
ચાર છે.
ચાર રિસોર્ટ છે એવું?
હવ
સરસ. તો આવી રીતે બે ડિસ્પ્લે છે, એક ડિસ્પ્લે અહીંયા છે, એક ડિસ્પ્લે આપણે ફર્સ્ટ ફ્લોર પર ઉપરના માળે છે.
પહેલા જોયો આવડો મોટો ખજાનો છે.
જો,
એટલે ઇન શોર્ટ કહેવાનો મતલબ એ છે કે તમારું ઘરનું જે જે કંઈ પણ ટાઈપનું ઇન્ટિરિયર હોય એ બધાને લગતું કંઈક ને કંઈક ડિઝાઇન અહીંયા મળી જાય.
અને મળી જ જશે એમ બધું જ.
બે હજાર પ્લસ ડિઝાઇન છે.
ઓહો, કોઈ ખાલી તો જાય તે મળી જ જશે.
બે હજાર કરતાં વધારે ડિઝાઇન છે. અને આપણું ક્યારથી ક્યાં ક્યાંથી રેન્જ શરૂ થાય?
આપણી રેન્જ સો રૂપિયાથી ચાલુ થઈ જાય.
સો રૂપિયા આખો રોલ,
સિંગલ રોલ, હા, ફિફ્ટી સેવન સ્ક્વેર ફીટનો રોલ સો રૂપિયાનો.
ઓહો,
સો રૂપિયાથી રેન્જ શરૂ થઈ જાય. ક્યારેક ક્યારેક એમ થાય કલર કરવા કરતા છે ને વોલપેપર દેવાના
વોલપેપર જ મુકાઈ દેવાના.
ફાસ્ટ કામ થાય અને કોઈ ખરાબ ન થાય, સમયનો બચાવ થાય, અર્જન્ટ કામ કરવું હોય તો થઈ જાય.
ખરા.
અને બે પાંચ વર્ષે નવું નવું થાય કરવું હોય તો.
હવે ડિઝાઇન તો આપણે ઘણી બધી જોઈ, પણ કલ્પેશભાઈ આપણો આ એક રોલ હોય તો આ એક રોલની અંદર આપણું કેટલા સ્ક્વેર ફૂટ કામ થાય?
હમ. હા હા, આમ સત્તાવન સ્ક્વેર ફૂટનું કામ આવે.
હા
સ્ક્વેર ફૂટમાં ખબર ન પડે ને લોકોને, તો આ રોલ દસ મીટર લાંબો આવે અને અડધો મીટર પહોળો આવે.
હા હા
છતાંય ખબર ન પડે ને તો આપણી દિવાલ હોય ને દિવાલ એવરેજ નવ દસ ફૂટની હાઈટ હોય, બરાબર?
હા હા
તો એટલી હાઈટ પ્રમાણે પાંચ ફૂટ પહોળાઈ કવર કરે એક રોલ.
અચ્છા, મતલબ આપણે એક સાઈડની દિવાલ, મતલબ કદાચ સો રૂપિયાનો રોલ લો તો સો રૂપિયામાં આખી દિવાલ પૂરી થઈ જાય.
હા, એટલે પાંચ ફૂટ પહોળાઈ એક દિવાલ.
હા, એટલે એ રીતે પાંચ ફૂટ પહોળાઈ હોય તો દસ બાય દસની દિવાલ હોય તો બે રોલમાં પતી જાય, બરાબર.
હા હા, પૂરી થઈ જાય. બે રોલમાં થઈ જાય, બે હા બરાબર,
એની બસો એની કોસ્ટને લગાડવાની જે મજૂરી થાય એ અલગથી, બરાબર.
હા બરાબર.
હવે આપણે કેવું છે કે ટેન્ટ બનાવ્યા છે, બરાબર છે, અને આપણે એકદમ સિમ્પલ અને એલિગન્ટ લાગે ને એવું કરવું છે, તો તમારા હિસાબથી કયા ટાઈપનું મતલબ લઈએ આપણે?
હમ હા હા. આમાં એવું હોય gurubhai, જેટલા લોકોને એટલી ચોઈસ, પણ પણ મહત્વનું એ છે, અહીંયા ઘણી વાર ફેમિલીમાં ચોઈસ કરવા આવે ને તો એક આ ચોઈસ કરે, એક આ ચોઈસ કરે, કપલમાં આવે ને તો બેન ડખો થઈ જતો
હા, એ વાત છે.
દઈ
હોય. પણ ખરેખર
આપણે ડખો નથી કરવાનો,
નહીં કરું.
ખરેખર છે ને,
એ તો હમણાં જોઈશ પછી ખબર પડશે.
એવું છે.
ખરેખર છે ને ચોઈસમાં એ જોવાનું હોય કઈ જગ્યાએ લાગે છે, હોટેલ છે, રૂમ છે, ઘર છે, પ્લસ ત્યાં તમારી થીમ શું છે, ત્યાં તમારી શું શું વસ્તુ પડેલી છે, એના કલર કેવા છે,
ઓકે, હા હા, એ તો છે. એ રીતનું થીમ ઉપર છે.
અચ્છા,
આ બધું મહત્વ કરે. પછી તો જેની જેવી ચોઈસ.
જોઈશ.
હા, અમારે તો શું છે, બે હજાર પ્લસ ડિઝાઇન રાખીએ તો લોકો એમ કહે કે હજી ક્યાં.
આમાં કઈ છે જ નહીં, <laughs> કંઈક નવું
હજી કે
બરાબર,
જોઈએ છે હજી.
જો આપણે મતલબ જેટલું બને એટલું સિમ્પલ સોબર રાખવું છે
હા,
બિલકુલ.
એમ. હા, બહુ ડાર્કમાં કે નહીં જેવું, આપણે થોડું લાઇટ કલરમાં અને સોફિસ્ટિકેટેડ લાગે
હમ
એ રીતના જ બતાવજો એટલે આમ વ્યવસ્થિત લાગે આપણને.
ને એમાં જવું છે, તો આપણે એકવાર જોઈ લઈએ.
બરાબર છે. હા હા આવો. જો gurubhai, આ છે ને આ બધા મેટાલિક પેપર છે. આ જે આખી છે ને ડિસ્પ્લે, અત્યારે આનો ક્રેઝ છે.
હમ.
પેલા મેટાલિક પેપર આવતા નહીં, અત્યારે આ બધું મેટલ ટાઈપનું શાઇનિંગ આવે, મેટાલિક પેપર છે બધા.
હા
ઓકે.
બરાબર. અને આને વોશ કરીએ કે આપણે?
બિલકુલ, ઉપરથી વોશ કરી શકો.
હા,
દિવાલમાંથી પાણી આવતું હોય તો ઉખડવાની શક્યતા રહે, પણ ઉપરથી પૂરું વોશેબલ છે.
અચ્છા, ઉપરથી પૂરું વોશેબલ.
વોશેબલ છે, ઓકે.
હા
અને ખરેખર મેટ ફિનિશિંગ આમ થોડુંક મસ્ત લાગે, એલિગન્ટ જેવું લાગે.
હા, સવાલ જ.
સારું લાગે એકદમ. આ જો એકદમ પેલી આપે, ચમક આપે એકદમ, લાગે સારું. એ છે રાઉન્ડ છે.
આપણે ટીવી યુનિટમાં લગાડવું ને તો લગાડીએ કે?
હા, એમાં ચાલે હજી આપણે.
હે,
વુડન ફિગર છે ને, ચાલે.
હમ.
તો આપણે ટીવી યુનિટમાં જ રાખશું ફાઇનલ.
બિલકુલ બિલકુલ, ડન.
ભાઈ આપણું લેવા આવ્યા હતા બીજું, પણ અત્યારે બીજું ફાઇનલ થઈ ગયું છે.
આપણા બેડરૂમનું બાકી છે એટલે એવું છે, નવું કરવું છે કંઈક.
હા ચાલો, આ ટીવી યુનિટ માટે આપણે આ લગાડીશું.
હા, ઓકે.
પછી આ છે ને, આને નોન વુવન પેપર કહેવાય. વોલપેપરની દુનિયામાં નોન વુવન પેપરથી આ પેપર ફેમસ છે.
હા
માર્કેટમાં આનો રેટ છે ને બે હજાર, પચીસો, ત્રણ હજાર જેવો વેપારી, પણ આપણે ત્યાં હજાર બારસોમાં આવી વસ્તુ મળી જાય.
હા હા,
ઓહો,
અચ્છા, હા,
હા હા,
પણ એકદમ લુક પ્રીમિયમ દઈ છે.
એકદમ
બિલકુલ બિલકુલ. મેટ આવે, મેટ ફિનિશિંગ એકદમ આવે.
હા હા,
લુક લાગે મસ્ત એનો.
આ બધા પ્રીમિયમ છે બધા એમ ને?
હમ
આ બધા?
આ બધા પીવીસી પેપર કહેવાય, પીવીસી કોટિંગ આવે આની ઉપર, અને વધારે પડતા મેક્સિમમ વોલપેપર માર્કેટમાં આ જ હોય, પીવીસી પેપર.
હા હા, અચ્છા, પીવીસી પેપર.
હા હા,
હોટલ ના મૂકે ને એટલે.
આ બધી થ્રીડી ડિઝાઇન કહેવાય. આ છે ને, આમાં
હમ.
હા હા, એટલે થ્રીડી લાગે,
પડછાયા શેડ પડે ને, બધું થ્રીડી કહેવાય.
થ્રીડી, હા.
દૂરથી તમને આમ એમ્બોસ લાગે, થ્રીડી લાગે.
થ્રીડી જેવું લાગે.
હા,
કલ્પેશભાઈ, આ બધી લાગેલી છે ને, આ આ કઈ વસ્તુ છે આ?
આ છે ને gurubhai, સ્ટીકર વાળી ફોર્મ શીટ આવે.
હા હા
ચાઇનાએ આનું બહુ માર્કેટિંગ કર્યું છે. આ વસ્તુ કેવી છે, અમારે ત્યાં વોલપેપર લેવા આવે ને એટલે એમ કે દિવાલે ભેજ બહુ આવે, લૂણો બહુ લાગે, એટલે એ વસ્તુમાં વોલપેપર ઉખડી જાય, રહે નહીં.
હા હા તો બરાબર. હા
એટલે અમે આ સજેસ્ટ કરીએ, એ જગ્યાએ આ હાલે, ઓફિસ હોય, દુકાન હોય, હા એ બધી વસ્તુમાં હાલે.
હા, તો પોપડા ઉખડી ગયા હોય ત્યાં ચોંટાડી દેવાનું.
એટલે આ બધી ડિઝાઇનો છે એની.
બરાબર.
આમ હા,
ડાયરેક્ટ ખાલી આ આ ઉખેડી
હા, લગાવી દો ને.
સ્ટીકર ઉખાડીને લગાવી દેવાનું. હા બસ, આને કાંઈ ન થાય, પીવીસી ફોર્મ બેઝ જ છે.
તો આની લાઈફ કેટલી આની?
માર્કેટમાં આ મળે ત્રણસો રૂપિયાનું, અઢીસો રૂપિયાનું, સમજાણું?
બરાબર છે,
આપણે સો રૂપિયાનું મળી જાય.
સો રૂપિયા પીસ.
હા, સો રૂપિયા પીસ.
હા, તમે હાથે લગાડી શકો ભાઈ. તો ભાઈ અમે અત્યારે આવી ગયા છીએ ગોડાઉનની અંદર. કલ્પેશભાઈ, સૌથી પહેલાં મને એ કહો કે વોલપેપર આટલું બધું સસ્તું આપવાનું કારણ શું?
gurubhai, એમાં એવું હોય, માર્કેટમાં લોકો શું કરે, વેપારીઓ ઓછી ક્વોન્ટિટી ખરીદે એટલે મોંઘું પડે.
હા
અમે કસ્ટમરમાં નથી કમાતા, લોકો કસ્ટમરમાં કમાય, અમે માલમાં કમાય. અમે આખું કન્ટેનર ઇમ્પોર્ટ કરીએ એટલે સસ્તું પડે, વચ્ચે સેલ્સમેન આ તે બધા પ્રોફિટ નીકળી જાય.
હા,
કન્ટેનર લેવાના કારણે ઉપર બાર્ગેનિંગ કરીને સસ્તું લાવી શકીએ અને સસ્તું લાવીએ છીએ એટલે સસ્તું આપીએ છીએ, બસ આ જ રીઝન છે.
સસ્તું આવે. હા, સસ્તું, બરાબર. ભાઈ સિમ્પલ ને સોબર રીઝન છે. અને બીજી આ વોલપેપર સિવાય આપણી પાસે કેટલી કેટલી વસ્તુઓ છે?
વોલપેપર સિવાય આપણી પાસે આર્ટિફિશિયલ ગ્રાસ છે, પીવીસી કાર્પેટ છે, ફોમ ટાઇલ છે, એ બધી પ્રોડક્ટ હોય.
હા, મતલબ આમાંથી કોઈ પણ લેવું હોય તમે બિંદાસ અહીંયા આવી શકો છો.
બિલકુલ
સ્ટોકે એટલો છે, ડિઝાઇન એટલી છે, મતલબ મજા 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 આવશે અને તમારું કામ થઈ જાય. હવે અમે અમારા જરાક જોઈ લઈએ પાછાની અંદર.
બિલકુલ
આ બધા સાઈડમાં અને ફ્લોરિંગ માટે.
બિલકુલ નોન વોન કાર્પેટ છે, ફ્લોરિંગ પર ચાલે અને સાઉન્ડ એબ્ઝોર્બિંગ, સાઉન્ડના જે પડઘા પડતા હોય ને એ ન પડે એ માટે ચાલે.
હા, અચ્છા, એટલે અમે ઓલા સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા જઈએ ત્યાં બધા લાગેલા હોય.
હા બિલકુલ, હા, એટલે સાઉન્ડ શું છે ક્લિયર આવે.
ક્લિયર હવે. આમ તો બરોબર આપણે આપણે ઘરમાં લગાવી દેવા જેવી. કેમ આપણે બાંધીને અવાજ
શું કરો? ખબર જ ન પડે. તો તો લગાવી જ લઈએ આપણે.
કોઈને અવાજ ન આવે. હું તમારે ઘરમાં આવી તકલીફ હોય તો લગાવી શકો તમે.
બિલકુલ,
તો ભાઈ આપણે આ બીજા ડિસ્પ્લેમાં આવી ગયા છીએ. અહીંયા પણ ઘણી બધી અલગ અલગ ડિઝાઇનો છે, એટલે એકવાર આ બધી ડિઝાઇન જોઈ લઈ પછી નક્કી કરીએ કે આપણે કયું ફાઇનલ કર્યું છે એમ. તો ભાઈ ઘણી બધી મહેનત પછી અમે આ ડિઝાઇન ફાઇનલ કરી છે કે આ ત્રણ સાઈડમાં આવશે અને આ જે વોલપેપર પેપર છે ને એ આપણું જે બેડનું બેક આવે ને ત્યાં આવશે. બરાબર? કેમ લાગશે તમને તમારા હિસાબે?
બહુ ફાઇન, બહુ ફાઇન. એમ બને ત્યાં સુધી શું છે, લોકો હાઇલાઇટ પાસ કરે ને બહુ તો થાકી જાય બે ચાર દિવસમાં. સિમ્પલ હોય ને તો એવરગ્રીન રહે, સારું લાગે એમ.
હા હા,
એટલે આ એક દિવાલ ડાર્ક, બાકી લાઇટ, એટલે બહુ પરફેક્ટ ચોઈસ છે.
બાકી લાઈટ. તો આવું કંઈક ફાઇનલ આપણે
સારી લાગે.
કર્યું છે ભાઈ. તો ભાઈ આપણી શોપિંગ તો થઈ ગઈ ફાઇનલ અને thank you. આમ શું કહેવાય, બહુ અસમંજસમાં હતા પણ એને પછી સિલેક્શન આપ્યું એટલે મજા આવી ગઈ.
બહુ સરસ થઈ ગઈ.
અને તમારે પણ એમ લાગતું હોય કે વધારે માહિતી જોઈતી હોય તો નીચે મેં મેન્શન કરેલું છે એમનું ઇન્સ્ટાગ્રામ આઈડી, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. અઢળક ડિઝાઇનો તમને અહીંયા જોવા મળી જશે.
મળી જશે.
બાકી લાઇક, શેર અને ફોલો કરી દેજો આઈડીને, એટલે શું છે ગમે ત્યારે નવી નવા વિડીયો આવે ને તમને જોવા મળી જાય.
જોવા મળે.
બાકી આ વ્લોગને તમને જોવાની મજા આવી હોય તો
લાઈક અને શેર કરી દેજો.
ભાઈ લાઇક શેર ખાસ કરજો, એટલે અમને વધારે મજા આવે.
હા,
અને ટ્રાય કરીશું કે વ્લોગ હવે રેગ્યુલર બેઝ પર પાછા લાવી દઈએ, કારણ કે દોડધામ વધી જાય છે અને એમ કહેવાય ને કે ટાઈમ નથી રહેતો.
ટાઈમ નથી રહેતો.
ચલો ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌ વ્યસ્ત રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને સદાય.
હસતા રહો.